નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને જીરુમાં આજે વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આપણે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને હજુ સુધી જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને બાજુમાં આવેલા બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને દરરોજના તાજા જીરુના બજાર ભાવ અને એના વિશેની માહિતી તમને સૌથી પહેલાં મળતી રહે. આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો પાટડી ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર આઠસો સાસઠ, માંડલ ત્રણ હજાર પાંચસો એકથી ચાર હજાર અને એક, મોરબી ત્રણ હજાર બસોથી ત્રણ હજાર આઠસો ને એંશી, રાપર ત્રણ હજાર છસોથી ત્રણ હજાર સાતસો ને પંદર, સમી ત્રણ હજાર છસો પચાસથી ત્રણ હજાર આઠસો ને પંચોતેર, રાજકોટ ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર, જામજોધપુર ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો ને સિત્તેર, જેતપુર બે હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો ને છવ્વીસ, ઢીમા ત્રણ હજાર એકસોથી ચાર હજાર પચાસ, ભચાઉ ત્રણ હજાર આઠસોથી ત્રણ હજાર નવસો, હારીજ ત્રણ હજાર પાંચસો એક્યાસીથી ત્રણ હજાર નવસો ને છેતાલીસ, બાબરા ત્રણ હજાર બસો પચીસથી ત્રણ હજાર આઠસો પંચ્યાસી, બેચરાજી ત્રણ હજાર સાતસો પચાસથી ત્રણ હજાર સાતસો પચાસ, સાવરકુંડલા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર સિત્તેર, ગોંડલ ત્રણ હજારથી ચાર હજાર એકસો ને એકત્રીસ, ધાનેરા ત્રણ હજાર પાંચસો પચાસથી ત્રણ હજાર નવસો ને નેવું, હિંમતનગર બે હજારથી ત્રણ હજાર, હળવદ ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર નવસો ને વીસ, અમરેલી ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર આઠસો એક્યાસી, વારાહી ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો ને ઓગણસિત્તેર, વિરમગામ ત્રણ હજાર આઠસો છત્રીસથી ત્રણ હજાર આઠસો છત્રીસ, દિયોદર ત્રણ હજાર છસોથી ત્રણ હજાર નવસો ને નેવું, ધાંગધ્રા ત્રણ હજાર પાંચસોથી ત્રણ હજાર સાતસો સિત્તેર, નેનાવા બે હજાર છસોથી ત્રણ હજાર નવસો ને પંદર, જસદણ બે હજાર પાંચસોથી ચાર હજાર, પાટણ ત્રણ હજાર સાતસો સાઠથી ત્રણ હજાર નવસો પિસ્તાલીસ, વાંકાનેર ત્રણ હજાર ચારસોથી ત્રણ હજાર નવસો બાવન, થરાદ ત્રણ હજાર એકસો છવ્વીસથી ચાર હજાર એકસઠ, ભિલોડા ત્રણ હજાર પાંચસોથી ચાર હજાર અને બે, અંજાર ત્રણ હજાર સાતસો પચાસથી ત્રણ હજાર આઠસો ચુમ્મોતેર, બોટાદ બે હજાર છસોથી ત્રણ હજાર નવસો ને પાંચ, ખાંભા ત્રણ હજાર સાતસો સાઠથી ત્રણ હજાર સાતસો ને સાઠ, રાધનપુર ત્રણ હજાર બસો પંચાવનથી ચાર હજાર ઓગણપચાસ, જામનગર બે હજાર નવસોથી ત્રણ હજાર નવસો ને સાઠ, જામનગર બે હજાર નવસોથી ત્રણ હજાર નવસો ને સાઠ, થરા ત્રણ હજાર છસો પચીસથી ત્રણ હજાર આઠસો પચાસ, વાવ બે હજાર એકસોથી ચાર હજાર, ઊંઝા ત્રણ હજાર ચારસોથી ચાર હજાર છસો, જૂનાગઢ ત્રણ હજાર આઠસો ચાલીસથી ત્રણ હજાર આઠસો ચાલીસ. તો મિત્રો, આ હતા આજના જીરુના બજાર ભાવ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. તમારા જે મિત્રો અને સગા સંબંધીઓ છે એમને સુધી આ વિડીયોને શેર કરી દેજો અને ખાસ જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે એ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.